Hello hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે 13 મે અને શૈલેષનો બર્થડે છે. તો આજે શૈલેષને હેપી બર્થડે મારી અને મિષ્ટા તરફથી. તો એને હેપી બર્થડે. અને આજે આવવાના છે, ફાઇનલ થયું નથી હજી, કેમ કે કાલે અમે કીધું હતું બંનેએ કે તમે કાલે બર્થડે છે એટલે અહીંયા આવજો. તો હજી ફાઇનલ નહોતું થતું, કેમ કે આખો દિવસ કે રોકાવ એમ નહીં આવું, કેમ કે એને પણ એમનું કામ હતું યુટ્યુબનું. તો મેં કીધું ના, આખો દિવસ રહેવાય ને એવી રીતે આવજો, નહીંતર ના આવતા. તો હાલ તો એવું કીધું તો છે, હજી ફાઇનલ એનો ફોન આવ્યો નથી, પણ મને ખબર છે હજી આવશે તો ખરા જ તે, કેમ કે આખો દિવસ, કેમ કે કાલનું જે એનું કામ હતું બધું પતાવડાવી દીધું છે અને ઘરે પણ ત્યાં કોઈ નથી. એમ તો છે મોટા પપ્પા કાકાની બધા છે, પણ મમ્મી ને પપ્પા ને બધા સુરત છે હાલ. તો ઘર જેવી ફિલિંગ લાવવા માટે અહીંયા મેં કીધું વી આવો, તો કેમ કે ત્યાં મોટા બાની બધા છે, પણ છતાં મમ્મી ને પપ્પા ને બધા સુરત છે અને હું અહીંયા છું, ઘરે જ કોઈ છે નહીં. તો કીધું અહીંયા આવતા રહો, અહીંયા આપણે બર્થડે સેલિબ્રેશન કરશું. તેને બર્થડે તો સેલિબ્રેશન કરવો નથી, કીધું કાંઈ વાંધો નહીં, સેલિબ્રેશન નહીં કરીએ, પણ અહીંયા રસોઈ સારી કરીને આપણે બધા સાથે જમશું તો ખરા. રિદ્ધિની એ પણ આવ્યા છે, તો રિદ્ધિ ને પ્રાચી આવ્યા છે અને અમારા ભાણીબા પણ સાંજે આવવાના છે, સોરી બપોર પછી કદાચ આવવાના છે. તો હાલ તો વિચાર તો કર્યો છે અમે કે આવવાનો, પણ હવે આવે તો કીધું છે ફાઇનલ ફોન એ કદાચ કહેતા હતા ફાઇનલ આવીશ. તો ફાઇનલી હવે આવે છે અને હાલ તો વાગી ગયા 10:30, 11 થવા આવ્યા છે અને હું ને મમ્મી બનાવવા માંડ્યા છે બપોરની રસોઈ. તો અત્યારે સાદી સિમ્પલ રસોઈ કરશું, સાંજે કંઈક નવીન બનાવશું, એના માટે સરપ્રાઈઝ છે. એટલે અત્યાર દીનો વિડીયોમાં પણ નથી કહેવું, કેમ કે વિડીયોમાં કહી દઈશ તો એને ખબર પડી જશે. તો કેમ કે મારી બધી ક્લિપો જોઈ લેશે પહેલાં તો. તો ફાઇનલી સાંજે એને ખબર પડવાની છે. તો સાંજે એને મનપસંદ બનાવી દેવું છે, કેમ કે ઉજવવાની ના પાડે છે. મમ્મી પપ્પા અને મોટા ભાઈ એ બધા સુરત છે, અહીંયા હું અને મિષ્ટા અને મારે ફેમિલી છે, મતલબમાં મારા મમ્મી પપ્પા દીદીને એ બધા છે. અહીંયા નાના પપ્પાની બધા ત્યાંથી આવશે તો આપણે સેલિબ્રેશન કરશું. તો હાલ તો એ મિષ્ટાને રમાડવા પણ આવે છે અને તે બર્થડે મનાવવા પણ આવે છે. તો જોઈએ હવે એ આવે પછી પાછા આપણે મળશું, તો મળાય તો. નકર મિષ્ટા આજે રહેતી નથી થોડી થોડી, કેમ કે કાલ આખી રાત જાગી છે અને ઠંડો પવન હતો એના લીધે શરદી પણ હજી થોડી થોડી છે, એટલે આજે રહેતી નથી. જો મળાવા હશે ને તો તમને જરૂર મળાવી દઈશ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, નહીં તો આખા દિવસમાં આપણે મળશું તો ખરા જ તે. તો તમને પછી પાછા મળીએ. રસોઈ બનાવવા મમ્મીને હેલ્પ કરાવું, કેમ કે ઢીંગલુબેન હજી સૂતા છે, તે હજી શૈલેષ હતા, થોડી થોડી હેલ્પ કરાવું, પછી પાછા મળીએ આપણે.
એ બે અહીંયા ઉતા છે. બેનને હજી અમારે જાગવું નથી, જો પાછા હોઈ ગયા.
ઘડીક રમાય પછી.
ઘડીક રમે ને હુઈ જાય ને આળા ખાય ને. બપ્પા રમાડવા આટો આવ્યા છે અને બેન હજી જાગતા નથી. અમારા આ બેન જાગી ગયા છું. મિષ્ટા બેન, પ્રાચી બેન છે કે પ્રાચી બેન? હા હા, શરમાઈ ગયા. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના વાગી ગયા છે 7:30 વાગવા આવ્યા છે અને શૈલેષનો આજે તમને ખબર છે એમાં એનો બર્થડે છે. તો હાલ તો અત્યાર સુધી એ નીચે હતા, ત્યાં સુધી તમને બહુ ઝાઝા નથી આપણે લઈ શક્યા વિડીયોમાં. તો હાલ તો એ એના કામ માટે ઉપર આવ્યા હતા, એની પાછળ પાછળ આવવું પડ્યું છે વિડીયો શૂટ કરવા હાટું મારે, કેમ કે હેઠે એના સસરા જે બેઠા હતા ને તે કાંઈ બોલતા નહોતા. તો હેપી બર્થડેનો રિપ્લાય પણ હળવું હળવું આવ્યો હતો. તો હવે ફાઇનલી આપણે એને યાર હેપી બર્થડે કહી દઈએ. તો ચલો Shailesh, happy birthday.
Thank you.
Thank you. તો આજે એનો બર્થડે છે ને આપણે આ એના
એવું નથી, ન્યા મને આ દેખાડો બધા બહુ કરતા.
ના એને પાછું વિડીયો અપલોડ કરવાનો હતો, એટલે પછી દેકારો જ છોકરાવાળા હોય ને દેકારો જ થાય.
હશે ભાઈ, હા. મારો ફોન ચાલુ હતો અને આ બધા લોકો છોકરા રમાડતા હતા ને એવું બધું હતું.
હા,
તો સારું, ચાલો મિત્રો, આવી ગયા છીએ. પેલી વખતે આવ્યો તો વિડીયો બનાવ્યો હતો?
ને નહીં,
નહોતો બનાવ્યો. હું વચ્ચે એક વખત આવી ગયો હતો અને પાછો મારો બર્થડે છે તો કે અહીંયા આવો અને સાંજનું જમવાનું અહીંયા પાલીતાણા છે. અને હું સણોસરાથી અહીંયા આવ્યો અને સણોસરામાં ભર ઉનાળે વરસાદે ભૂકા કાઢી નાખ્યા. 1.5 કલાક કરા સાથે વરસાદ, ખેતર ભરી નાખ્યા, નેરા પણ આવી ગયા. એકાદી ક્લિપ તમને તુલસી અહીં સાઈડમાં મૂકી દઈશ, હું એને આપી દઈશ.
બહુ સારો વરસાદ,
જોરદાર વરસાદ પડ્યો ભર ઉનાળે. શું કહેવાય એને, આપણે વરસાદ તો ન કહી શકાય, બટ
ઓચિંતા નો ગયો.
ઓસિંતાનો પણ ન કહી શકાય, પણ એને માવઠું કહી શકાય, બરોબર છે. તો આવું બધું છે અને ઉનાળા શું કહેવાય, ચોમાસું પણ વહેલા હાર છે એવું પણ કહે છે. તો સારું, ચલો આવી ગયા છે.
બધા ઘણા એમ કે છે અગિયારસ પહેલા એના વાવણા થઈ ગયા એમ કહેતા હતા, પણ થઈ ગયા હતી.
વાવણી થઈ જાય એવું કહેવું ને, આ વાવણી તો ન કહેવાય, માવઠું જ છે, બટ કહે છે કે વહેલા હાર છે, પણ જોઈએ હવે કેમ છે.
હા,
ઓલા દાદા આપણે શું કહેવાય એ દાદા કહે છે, બરોબર છે. તો સારું, ચાલો આવી ગયા છીએ અને અમારે
અને આજે એના બર્થડે ગિફ્ટમાં એને પૂછો ખરા હું એને મળ્યું છે. તમારે હું
અમારે જમવાનું છે અહીંયા ઢોસા, બરાબર છે.
ઢોસા કેટલા ટાઈમથી ઢોસા ઢોસા કરતા હતા.
મતલબ આ ઘરે મમ્મી પપ્પાની લોકો સુરત ગયા છે. પેલા લોકોને નીતિને એને વેકેશન વેકેશન પડ્યું હતું ને એ લોકો ઘણા ટાઈમ તેડાવતા હતા. મેં કીધું જોઈ આવો, મારું ટેન્શન ન લો. મારે પણ ત્યાં જવાનું હતું, પરંતુ મારું કામકાજ બધું છે એ ત્યાં ઘરે છે અને કોઈ બી જગ્યાએ હું અહીંયા કામ કરી શકું, સુરત બી કરી શકું, પણ ત્યાં ઇન્વર્ટર નથી, લાઇટ જાય તો પછી બધું અટકી જાય. મારે કે લાઈવ સ્ટ્રીમ ને એવું બધું અત્યારે મારા સિઝન જેવું ગણો તો હાલે કે ઇલેક્શન ને એ બધું છે, એટલે લાઈવ સ્ટ્રીમ ચાલતી હોય, લાઈવ સ્ટ્રીમ ચાલતી હોય, 1000, 1500, 2000 કે 5000 જણા જોતા હોય ને લાઇટ વહી જાય તો કાંઈ ભેગું ન થાય, મગજ જ જાય. એના કરતાં બેટર છે કે આપણે ત્યાં ઇન્વર્ટર છે, બેટરી છે, બધું ત્યાં કમ્પ્લીટ છે, એટલે પાવર બાવર જાય, વરસાદ આવે, જે બી થાય, 5, 7 કે 10 કે 12 કલાક સુધી કાંઈ ટેન્શન નહીં, નેટ બી ન જાય. અહીંયા નેટ નથી, સુરત તો નેટ છે, પણ મારા હું ત્યાં જાઉં ને મારી હાટું તને 20-25 હજારનો ઇન્વર્ટરનો ખર્ચો કરાવો એ કરતાં બેટર છે. બાને કીધું ત્યાં તમે વયા જાઓ, હું અહીંયા છું, ક્યારેક અહીંયા આંટો મારું, ક્યારેક ત્યાં આવું. ત્યાં મારે જમવાનું હોય જ તે, કાકાના દાદા બે ત્યાં છે જ તે, એટલે જમવાનો કાંઈ પ્રોબ્લેમ છે નહીં. બટ તોય ઘર જેવું તો ઠીક, બટ હાલ્યા રાખે. દુનિયાનો છેડો ઘર છે ને, તો કોઈ ઘરે ન હોય ને ત્યારે એ બધું મહેસૂસ થાય. બટ સારું ચાલો,
એ મહેસૂસ થાય.
તો સારું ચાલો, હવે આવી ગયા છીએ અને આગળ તમને હવે બતાવશે, બરોબર? મળીએ આગળ, હે ને.
ચલો ફ્રેન્ડ્સ, તો શૈલેષનો બર્થડે છે અને આજે એના માટે સ્પેશિયલ સરપ્રાઈઝમાં છે ઢોસા. તો એના માટે ઢોસા બનાવવાના છે. ઢોસા બનાવવાના છે બે ઢીંગલી, ઢોસા ખાવાને લા. તો રિધિ માસી પણ આજના દિવસના મહેમાન છે, કાલે એ પણ જતા રહેવાના છે.
એવું ઢોસા કરવા
પ્રાચી આવે રોયા.
રોયા વગર જાશું.
હા હા, બહુ સારું. એ ગયા વખતે હું રોવા મળી હતી ને, એટલે આ વખતે મને એ તો લાગે એકલું એકલું થઈ જાય ને એટલે એ રોવું આવી જાય.
પછી વહી જવાનું.
અને એમાં જાનુ માસી વેકેશન કરવા આવ્યા છે, એ રોકાવાના ને જાનુ માસી?
ઈ કાલે હું એને લેવા દઈ.
એટલે કે હું એને લેવા જ આવી છે. જોયું ને, હાવ આવું જાનુ માસી ન હોય. અમે તો એ વાટે હતા, મેં કીધું આજે બધા રોકાશે 2-4 દિવસ, ત્યાં તો જાનુ માસી પણ કાલ વહી જવાના છે અને રીધિ માસી પણ કાલ વહી જવાના છે. તો અત્યારે તો હાલ તો આપણે શૈલેષનો બર્થડે છે એટલે આપણે ફટાફટ જ ઢોસાની તૈયારી કરવા મળીએ ને સાંજના વાગી ગયા છે 5:30 6. તો હાલ આપણે એ કરીએ ને પછી પાછા મળશું. એક નુકસાનીમાં મને બહુ ખરાબ લાગ્યું છે, અમારા જાનુ માસી એના જીજુને હેપી બર્થડે નહીં કીધું. કેમ
ભૂલાઈ ગયું મને તો. માણસો હામાં હોય ને તો ભૂલાઈ જાય.
હવે તો કરી દે, તો એ જ ભૂલાય છે, મારે જેવું થાય ને મારે જેવું થાય.
હેપી બર્થડે શૈલેષ જીજુ.
ફોનમાં નહીં, વિડીયોમાં નહીં, સામેલી કહી દે હવે.
સામે મને શરમ લાગે,
હાશી નો એને જીજુ આવ્યો ને ત્યારની, એ આવી ને ત્યારની હા ધીમું ધીમું બોલે, જાણે જીજુ ખીજાવાના હોય એમ. એ કે જાનુ કેમ બોલતી નથી? મેં તમારે જાનુ પૂછી લેવાય ને, તો તારે શું કામ વાંધો છે બોલવામાં? બોલ.
શરમ લાગે
હા, બહુ શરમ લાગે.
બહુ શરમ લાગે.
જાનુ માસી કાલનો દી થોડાક દી રોકાઈ જાય, ખાલી કાલનો દી હાલો ને.
થોડાક રોકાઈ જશું
પ્રકાશને પણ જબરદસ્તી તેડાવ્યો છે, પણ આવે તો હજી તો કાલનો દિવસ રોકાય તો. પણ હાલ તો હવે શૈલેષ આવ્યા છે એટલે બોલાવ્યા છે, કે કીધું શૈલેષ આવ્યા છે તો પ્રકાશને પણ તેડાઈ લઈએ અને આજની રાત અહીંયા બધા જલસા કરશું, મજા કરશું. મતલબ બધા હારે હોય ને તો થોડીક વધારે મજા આવે ને એમાં જાનુ માસી આવી ગયા છે, નહીં જાનુ માસી? એટલે થોડીક વધારે જાગી જાય, રોનક લાગી જાય, રોનક, Rocking.
જાનુ માસી rocking.
Hello friends, તો ફાઇનલી પ્રકાશ પણ આવ્યા છે શૈલેષનો બર્થડે મનાવવા માટે. બહુ આગ્રહ કર્યો પછી, કારણ કે એને ગેરેજનું કામ હતું ને એમાં આજે વરસાદ આવી ગયો છે. એ પટ્ટીમાં બહુ જ ખૂબ જ વરસાદ આવ્યો છે અને અહીંયા વાતાવરણ થઈ ગયું છે, ક્યારે વરસાદ આવે એનું નક્કી નથી. તો હાલ તો પણ ત્યાં પણ કરા પણ ખૂબ પડ્યા છે અને વરસાદ પણ ધોધમાર આવ્યો છે અને નેરા આવી ગયા, એટલો વરસાદ આવ્યો છે, તમને આગળ વિડીયોમાં દેખાડ્યું છે. તો હાલ તો સહી પ્રકાશ નહોતા આવતા, પરાણે જબરદસ્તી તેડાવ્યા છે કે આવો તે શૈલેષને એમ બધા અહીંયા છે, કદાચ આવી રીતે પાછા ભેગા ક્યારેય થાય. કીધું આવો અને બધા સાથે જમીએ અને રાત હારે રહીએ બધા. તો હાલ તો આવ્યા છે, તે બધા અંદર બેઠા છે, તો એને પણ બતાવવાની ટ્રાય કરીશ કાલના વિડીયોમાં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ લેટ થઈ ગયું છે એટલે આજનો વિડીયો પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો, વિડીયો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. કાલ પાછા મળશે નવા વ્લોગ સાથે.